વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને રિવાઇઝડ અંદાજપત્ર આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું જેમાં રૂપિયા પચાસ કરોડનો સફાઈ વેરાના વધારાના સૂચન કર્યું છે જ્યારે કુલ રૂપિયા છ હજાર બસો પોઈન્ટ છપ્પન કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર દિલીપ રાણાએ આજે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રીને શોપત કર્યું હતું વડોદરા મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા અમદાવાદ પત્રમાં આ વર્ષે રૂપિયા છ હજાર બસો પોઈન્ટ છપ્પન કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું છે જેમાં આ વર્ષે વિકાસના કામો રૂપિયા એક હજાર આઠસો ને છેતાળીસ કરોડનો લક્ષ્યાંક મૂકવામાં આવ્યો છે સાથે સાથે કોર્પોરેશનની મુખ્ય આવક ગણાતી વેરાની આવકનું લક્ષણ રૂપિયા સાતસોને ચાલીસ કરોડ મૂકવામાં આવ્યો છે ચૂંટણીલક્ષી બજેટ હોવાથી વિકાસના કામો વધુ મૂકવામાં આવ્યા છે પરંતુ તેની સાથે સાથે રૂપિયા પચાસ કરોડના સફાઈ વેરો નાખવાનું સૂચન પણ કરવામાં આવ્યું છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના રિવાઇઝ અંદાજપત્રમાં પણ વધારો કરવામાં આવ્યો છે જે રૂપિયા છ હજાર તેર ખર્ચનો અંદાજ મૂકવામાં આવ્યો છે આ વર્ષે ફરી એકવાર અઢારસો કરોડથી વધુ રકમના વિકાસના કામો મૂકવામાં આવ્યા છે જેમાં ખાસ કરીને પ્રાથમિક સુવિધાઓને લગતા કા કામોનો સમાવેશ કરવામાં આવ્યું છે વડોદરા સંસ્કારી નગરી મહારાજા સહજીરાવ ગાયકવાડની નગરી જેમાં આજે માન્ય કમિશનર દ્વારા ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ એ જે પંચાવનસો અઠ્ઠાવન કરોડનું હતું એ રિવાઇઝ કરી અને છ હજાર તેર પોઈન્ટ એકસઠ કરોડ કરવામાં આવ્યું છે અને આવનારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ બાસઠસો પોઈન્ટ છપ્પન કરોડનું રજૂ કરવામાં આવ્યું છે બજેટ ખૂબ સમતોલ છે તમામ ડિપાર્ટમેન્ટ તમામ વોર્ડ તમામ ઝોન તમામ જાતિ તમામ વર્ગ ખાસ કરીને યુવાનો મહિલાઓ સિનિયર સિટીઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્વચ્છતા વિશ્વામિત્રી નદીના પૂરનિવારણાત્મક પગલાં કેશ ધ રેઇન થીમ આધારિત જે બોરવેલ કરવાના છે અને ડીપ રિચાર્જ વેલ બનાવવાના છે એ સિવાય વડોદરા શહેરના બ્યુટિફિકેશન માટે અને સ્વચ્છતા અને સુંદરતા વધે એ દિશામાં એક સમતોલ બજેટ રજૂ કરવામાં આવ્યું છે આ બજેટમાં જે ઉડીને આંખે વળગે એવા કામો છે એમાં ખાસ કરીને એવું કહી શકાય કે અત્યારે લગભગ છસો ને અગિયાર કરોડના કામ પૂર્ણ થઈ ચૂક્યા છે પ્રગતિ હેઠળ લગભગ ત્રેવીસો ને દસ કરોડના કામો અત્યારે પ્રગતિ હેઠળ ચાલી રહ્યા છે સોળસો અઢાર કરોડના કામો જે આયોજન હેઠળ છે અને નવીન વર્ષમાં લગભગ સત્તરસો ને સડસઠ કરોડના કામો લીધા છે આમ ટોટલ જે પૂર્ણ થયા છે જે પ્રગતિ હેઠળ છે જે આયોજન હેઠળ છે અને નવીન છે એમ કુલ છ હજાર છ કરોડના વિકાસના કામો થવામાં આવનાર છે આમાંથી જે નવીન કામો છે આમાંથી માનો આપણે પંચોતેર ટકા પણ એચિવમેન્ટ કરીએ તો જે કેપિટલ ખર્ચ થવાનો છે એ લગભગ પંદરસોથી અઢારસો કરોડનો ખર્ચો થવાની શક્યતાઓ છે ગત વર્ષે અમે લોકો એ જે બારસો કરોડનો ખર્ચો કર્યો છે એ પંદરસો કરોડ સુધીનો ખર્ચ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે છેલ્લા દસ વર્ષનું જે એવરેજ છે એ સાડી છસો કરોડ રૂપિયાનું હતું એના બદલે કહી શકાય કે કામની ગતિમાં બેવડો વધારો થયો છે એટલે સ્પીડ અને સ્કેલમાં વધારો થયો છે નાગરિકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે આ વખતે ઓગણીસો ને એંસી જેટલા સૂચનો અમે પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે રજૂ કર્યા હતા લોકો પાસે મંગાવ્યા હતા અને કહેતા આનંદ થાય કે લગભગ દસ કે પંદર ટકા સૂચનો એવા છે કે જે અન્ય સરકારી વિભાગને લગતા છે અથવા સ્વીકારવા પાત્ર નથી બાકી મોટાભાગના સૂચનો છવ્વીસ ટકા જેટલા સૂચનોનું અમલીકરણ થઈ ગયેલું છે ચૌદ ટકા સૂચનો બજેટમાં સમાવેશ કરેલા છે અને બત્રીસ ટકા સૂચનો સ્થાયીના સભ્યો અને જે બજેટની ચર્ચા દરમિયાન કરવાપાત્ર લાગશે તો એને ઇન્ક્લુડ કરવામાં આવશે જે વહીવટી લગતા સૂચનો હતા લગભગ સોળ ટકા છે કે જેમાં સ્ટાફની રેગ્યુલરિટી હોય કે કોઈક બે વખત સફાઈ કરવી હોય કે ડોર ટુ ડોરની ગાડી સમયસર નથી આવતી એ પ્રકારના વહીવટીલગતી સૂચનો છે તમામ સૂચનોનો વર્ગીકરણ કરવામાં આવ્યું છે તમામ સૂચનોનો ડિટેલ અભ્યાસ કરી અને નાગરિકોની સુવિધા વધે અને વડોદરા શહેરનો સર્વાંગી સમાવેશક વિકાસ થાય એ દિશામાં ખૂબ આવકારદાયક અને ખૂબ સંતુલિત બજેટ આજે રજૂ કરવામાં આવ્યું છે આવનારા પાંચ દિવસ ચારથી પાંચ દિવસ સ્થાયીના સભ્યો આની પર ગહન ચર્ચા વિચારણા કરી અને ફાઇનલ ઠરાવ કરી અને બજેટને સામાન્ય સભા મોકલવામાં આવશે અને ત્યારબાદ સામાન્ય સભામાં આ બજેટને મંજૂર કરી અને એની ઉપર અમલ ચાલુ કરવામાં આવશે સ્વચ્છતા હમણાં સ્વચ્છતા સંરક્ષણ ચાલે છે વડોદરા શહેરમાં સ્વચ્છતામાં કંઈક ડિટેલમાં કામ કરવું જોઈએ એવું એક વ્યાપક પ્રજાની લાગણી છે એ દિશામાં માન્ય કમિશ્નરશ્રીએ સફાઈ વેરાના દરોમાં વધારો સૂચ્યો છે સ્થાયીના સભ્યો અને સંકલન ધારાસભ્યો શ્રી વગેરે સાથે સંકલન કરી અને આ વિષય પર ગહન ચર્ચા વિચારણા કરી અને આવનારા સમયમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે નવા વિકાસ કામો સૂચવ્યા છે તો આવકના સ્ત્રોત કેવી રીતે રહેશે આવકના સ્ત્રોતમાં જે રેવન્યુ આવક છે અને ગ્રાન્ટની આવક છે એ આવકો ચાલુ રહેશે રેવન્યુ આવકમાં આ વખતે લગભગ સાતસો કરોડ કરતાં વધુ આવક સૂચવેલી છે જે છસો પંચોતેર ગણતી એના પછી સાતસો પચાસ કરોડની આસપાસની આવક થવાની શક્યતાઓ છે અન્ય કેપિટલ આવકોમાં પણ વધારો થાય એ સિવાય અન્ય પીપીપી મોડના જે પ્રોજેક્ટો ચાલે છે એની પણ આવક થાય એ દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે આ સફાઈ વેરા વધારો છે, મિલકત મિલકત વેરામાં કોઈ ફરક નથી. હું ચોચું અમારી જીઆઈ સિસ્ટમ છે. એનાથી માનો કે દર વર્ષે એક કે 2 જૂનની આંકણી થતી હોય, તો આ વખતે અમારો પ્રયત્ન રહેશે કે જે બાકી વેરાની વસૂલાત છે એને ઝડપથી કરવામાં આવે. અને જીઆઈ પદ્ધતિ દ્વારા જે અમારા રેવન્યુ ક્લાર્ક છે એ લોકોને ટ્રેનિંગ આપી અને દર વર્ષે ચારે ચાર જૂનની આકાણી થાય જેથી કરીને એ દર બે ત્રણ વર્ષે રિવાઈઝ આકાણી થતી હતી અને બધા દર વર્ષે આકાણી થાય તો દર વર્ષે લગભગ સાઠથી સિત્તેર કરોડની આવક વધે એ દિશામાં કોર્પોરેશન કામ કરશે આવકની વાત હતી તેમાં કોઈ કોર્પોરેશનને આવકની જરૂર પડે તે વખતે ડીસી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું છે જ્યાં સુધી જરૂર ન પડે અને જ્યાં સુધી અમે લોકો સેલ્ફ સસ્ટેન થતા હોય ત્યાં સુધી ડીસી ઇન્વેસ્ટમેન્ટ કરવાનું જરૂરી નથી કારણ કે આ કોર્પોરેશનની પોતાની એસેટ છે અને જ્યારે પણ કોર્પોરેશન ઈચ્છે ત્યારે એનું ડીસી ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ સો ગ્રની આસ્પેક્ટ તો ઓવરઓલ બજેટ પ્રજાલક્ષી છે ચૂંટણીલક્ષી બજેટ એ ચૂંટણી તો આવતી રહે છે અને ચૂંટણીમાં પણ જીતવાનું હોય છે શાસક પક્ષોએ એટલે આ બજેટ પ્રજાલક્ષી છે સર્વાંગી વિકાસ થાય વડોદરા છે સાચા વર્ષમાં ગ્રીન વડોદરા બને સ્માર્ટ વડોદરા બને રેઝિલિયન્ટ વડોદરા બને અને સસ્ટેનેબલ વડોદરા બને અને તમામ લોકોની આશા આકાંક્ષાઓ પૂરી થાય એ પ્રમાણેનું બજેટ છે આ વખતના બોર્ડ લોકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે ખરા ઉતરવાની કોશિશ કરી છે લોકોમાં આશા આકાંક્ષાઓ જાગૃત કરી છે આશા આકાંક્ષાઓ જાગૃત કરતાં લોકોની અપેક્ષા પણ બીએમસી પાસેથી વધી રહી છે અને એ પ્રમાણે સૂચનો આવી રહ્યા છે પ્રમાણે પ્રમાણેની કમ્પ્લેનો આવી રહ્યા છે જેને ખૂબ એકાઉન્ટેબલ રીતે ખૂબ રિસ્પોન્સિબલ રીતે અને ખૂબ ઝડપથી રિસ્પોન્સ કરી અને તમામ સમસ્યાનું નિવારણ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવ્યા છે વડોદરા શહેરના વિકાસની ગતિ લગભગ ડબલ થઈ છે

મુખ્યમંત્રીની ટકોર અમારા માટે માર્ગદર્શક છે એ ટકોરના આધારે કહેવાય કે અમે લોકો વધુ મહેનત કરી વધુ વિચારણા કરી અને પ્રજાની સુવિધામાં વધારો થાય એ દિશામાં પ્રયત્ન એ બહુ ખાસ બોજો મૂક્યો નથી ખાલી સફાઈવેરો વધારે મૂક્યો છે એમાં પચાસ એક કરોડનો બોજો વધવાની શક્યતા અમે પણ બજેટ હેઠળ ઉભું કર્યું છે વીસ પચીસ કરોડનું અને સરકાર પણ એમાં રાખે છે હજુ કમિશનર સાહેબે બજેટ રજૂ કર્યું છે એની પર ચર્ચા વિચારણા કરી અને કેટલો વેરો વધારો અને સ્વચ્છતા સંરક્ષણમાં વડોદરા આગળ આવે એ માટે તમામ પ્રયત્ન કરવામાં